chhotaudepurમાં કોંગ્રેસ નેતા અર્જુન રાઠવાએ ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહાર કર્યા છે. કોંગ્રેસની જન આક્રોશ યાત્રા chhotaudepur જિલ્લામાં અલગ અલગ વિસ્તારોમાં ફરી અને લોકોની સમસ્યા સાંભળી, પરંતુ ભાજપના કેટલાક લોકોએ જન આક્રોશ યાત્રાનો ફિયાસ્કો થયો હોય તેવા નિવેદનો આપ્યા છે. આ યાત્રાથી ભાજપના પેટમાં તેલ રેડાયું છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પર આકરા પ્રહારો કર્યા અને કોંગ્રેસ નેતા અર્જુન રાઠવાએ કહ્યું કે હવે ચૈતરભાઈ વસાવા પણ ભાજપની ભાષાનો ઉપયોગ કરી રહ્યા છે. વધુમાં અર્જુન રાઠવાએ કહ્યું કે ચૈતર વસાવા ભાજપની અને આરએસએસની વિચારધારાવાળા નિવેદનો આપી રહ્યા છે. આ સાથે જ કોંગ્રેસના સુપડા સાફ કરવાની વાત કરી રહ્યા છે. તો વાત એક હાસ્યાસ્પદ પણ લાગે છે. આ પ્રકારના પ્રહારો કરવામાં આવ્યા.
કોંગ્રેસ પાર્ટી આયોજિત જનાક્રોશ યાત્રાથી છોટાઉદેપુરમાં જે કૌભાંડો છે, નકલી કચેરી કૌભાંડ, નલ સે જલ કૌભાંડ, મનરેગા કૌભાંડ, બીજા અનેક કૌભાંડો, રોડ રસ્તાની હાલત, દર વર્ષે એક ડાયવર્ઝન તૂટી જાય છે એની વાત, 3 વર્ષથી એક પુલ તૂટ્યો છે, હજી પણ એનું ઠેકાણું નથી. આ અનેક ઠેર ઠેર આ ડ્રગ્સ અને દારૂના અડ્ડાઓ, આનો જે આક્રોશ છે એ છોટાઉદેપુરની જનતાએ કોંગ્રેસ સામે રજૂ કર્યો, કોંગ્રેસે એને અવાજ આપ્યો અને આ મુદ્દો બન્યો છે આ વિસ્તારમાં. એટલા માટે બીજેપીના પેટમાં તેલ રેડાયું છે અને મરચા લાગ્યા છે અને એટલા માટે આ નિષ્ફળ ગયું છે કે છે. બાકી તો અમારી યાત્રાને મીડિયાએ કવરેજ કરી આપ્યું છે, સોશિયલ મીડિયામાં દેખાય છે કે આ શું છે, એનો કોઈ સવાલ નથી, આમને મરચા લાગ્યા છે. ચૈતરભાઈ જે વાત કરે છે એવું કોંગ્રેસના કોઈ નેતાએ કીધું નથી કે ચૈતરભાઈ અને અમે સાથે છીએ, પરંતુ ચૈતરભાઈ અને મનસુખભાઈ નર્મદા અને ભરૂચ જિલ્લામાં જે ઘોંઘાટ કરી રહ્યા છે, વ્યક્તિગત જે ટોપિક્સ છે એને જાહેરમાં લાવીને ચર્ચા કરી રહ્યા છે અને ઘોંઘાટમાં લોકોના સાચા સવાલો, સાચો અવાજ દબાઈ રહ્યો છે, એવું જ એ હવે બીજે કરવાનો પ્રયત્ન કરતા હોય તો બિલકુલ ખોટું છે અને આ હાસ્યાસ્પદ છે. કોઈ કીધું જ ના હોય અને છતાં તમે જાહેરમાં આ પ્રકારના ભાષણો કરો તો ખરેખર તો તમે બીજેપી માટે આરએસએસના ઇશારે જે કામ કરવું પડે છે આમ આદમી પાર્ટીએ, એ જ કામ કરી રહ્યા છો. મને લાગે છે કે આ બિલકુલ બિનજરૂરી હાસ્યાસ્પદ નિવેદન.